7 દિવસ રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અમદાવાદમાં કેટલાક સ્થળે ગરબાના આયોજન માટે એસી ડોમ તૈયાર કરવામાં આવી રહ્યા છે. એટલે કે નવરાત્રીમાં રાત્રિના સમયે વરસાદની વચ્ચે પણ ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે. આ દ્રશ્યો છે મકરબા વિસ્તારના, જ્યાં એસી ડોમ ઊભો કરવા માટેની તડામાર તૈયારી પણ ચાલી રહી છે, જેમાં વરસાદ પડે તો પણ ખેલૈયાઓ ગરબા રમી શકશે. એટલે કે એસી ડોમમાં કોઈ પણ મુશ્કેલીનો સામનો ખેલૈયાઓને નહીં કરવો પડે.
રાજ્યમાં નવરાત્રિઓની પૂરજોશમાં તૈયારી ચાલી રહી છે, પરંતુ વરસાદ વચ્ચે આયોજકોમાં પણ ચિંતાનું મોજું ફરી વળ્યું છે. જે પ્રકારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતો દ્વારા નવરાત્રિમાં પણ વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે, તેને પગલે હવે નવરાત્રિના આયોજનના માર્ગમાં પણ ફેરફાર થઈ રહ્યો છે. ખુલ્લા પાર્ટી પ્લોટમાં જ યોજાતા ગરબાઓ હવે એસી ડોમમાં યોજાશે, એ પ્રકારેનું આયોજન જે છે તે અમદાવાદમાં કરાઈ રહ્યું છે. કીર્તિદાન ગઢવીનું જે આયોજન છે ગરબાનું, એ આયોજન માટે એસી ડોમ જે છે તે તૈયાર કરવામાં આવી રહ્યો છે. વરસાદ વરસે તો પણ કોઈ પણ તકલીફ ના પડે અને ખેલૈયાઓ મન મૂકીને ગરબામાં ઝૂમી શકે તેના માટે હવે અમદાવાદમાં પણ એસી ડોમ ઊભા કરવામાં આવી રહ્યા છે અને તેની જ અંદર ખેલૈયાઓ જે છે તે મન મૂકીને નવરાત્રિમાં આનંદ માણી શકે તેવું આયોજન કરવામાં આવી રહ્યું છે. નવરાત્રિ દરમિયાન વરસાદ વરસી શકે છે અને તેને જ લઈને ખેલૈયાઓમાં કોઈ પણ નિરાશા ના પ્રસરે અને ખેલૈયાઓ જે છે તે નવરાત્રિનો આનંદ માણી શકે તે માટે હાલ અમદાવાદમાં અલગ અલગ જગ્યાઓ પર એસી ડોમ અથવા તો એસી હોલની અંદર ગરબાના આયોજન કરવામાં આવી રહ્યા છે. તે જ પ્રકારે અમદાવાદમાં કીર્તિદાન ગઢવીના જે ગરબા છે આયોજન કરવામાં આવ્યું છે તે પણ એસી ડોમમાં કરવામાં આવ્યું છે અને તેની તડામાર તૈયારીઓ જે છે તે ચાલી રહી છે. કેમેરામેન કરણ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Ahmedabad.